ભરૂચ નોટરી એસોસિએશન દ્વારા શહેરના જેબી મોદી રોડ ઉપર આવેલ પાંજરાપોળ ખાતે નવનિયુક્ત નોટરીઓ તેમજ ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીના સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાંજરાપોળના ટ્રસ્ટી મહેન્દ્ર કંસારા, શાંતિલાલ શ્રોફ, રાજેન્દ્ર સુતરિયા, બિપિન ભટ્ટ સહિતના આગેવાનો તેમજ ધારાશાસ્ત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત નોટરીઓ તેમજ ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીનું સન્માન કરવામાં આવ્યું હતું. પ્રકાશ મોદીએ લોકસભામાં પાસ થયેલ કેન્દ્ર સરકારના વકફ બિલને આવકાર્યું હતું અને રાજ્યસભામાં પણ આ બિલ પસાર થાય તેવી આશા વ્યક્ત કરી હતી.
નવનિયુક્ત નોટરી કેન્દ્ર સરકારના કાયદા વિભાગ દ્વારા નીમવામાં આવ્યા છે. એમાં નવા નિમાયેલા નોટરીઓનું આજે સન્માન સમારંભ ભરૂચ પાંજરાપોળ અને ભરૂચ નોટરી એસોસિએશન તરફથી કરવામાં આવી રહ્યું છે. આ પ્રોગ્રામ કરવા પાછળનો મૂળ આશય એવો છે કે સમાજમાં જે લોકો સારા કાર્ય કરે અને સમાજે પણ જ્યારે કેન્દ્રના કાયદા વિભાગે પણ જ્યારે મોટી સંખ્યામાં નોટરીઓની નિમણૂક કરી છે, તો છેવાડાના માનવી સુધી એની સેવાઓ પહોંચે અને લોકોને તકલીફ ન પડે એવા શુભાશયથી જ્યારે આવી નિમણૂક થઈ હોય, એ નિમણૂકને આવકારવી એક સજ્જન માણસ તરીકે આપણું પણ કર્તવ્ય બને છે અને એ કર્તવ્યના વહન રૂપે અમે આજરોજ આ નવનિયુક્ત નોટરી શ્રી ભરૂચ ખાતે સન્માન કરવાનો કાર્યક્રમ રાખ્યો છે.
ગઈકાલે લોકસભામાં વકફ સંશોધન બિલ જે પસાર થયું એને હું આવકારું છું. આ વકફ બિલ પસાર થવાથી જે ગેરકાયદેસર રીતે લોકોની જમીનો હડપ કરવામાં આવેલી વકફ બોર્ડ દ્વારા, ઇવન ભારતની પણ સરકારની અનેક જમીનો પણ આ લોકોએ હડપ કરેલી. રેલવે પછી બીજા નંબરની સૌથી વધુ જમીન આ વકફ બોર્ડે હડપ કરેલી છે. મુસ્લિમોએ પણ આનો વિરોધ કરેલો છે, અનેક મુસ્લિમ સંસ્થાઓએ આનો વિરોધ કરેલો છે અને આ વકફ બિલ પસાર થવાથી હવે એકદમ સરળતા રહેશે અને મુસ્લિમોની જમીનો પણ હડપવામાં નહીં આવે, એ પણ બંધ થઈ જશે. ઓવૈસી જેવા જે આનો વિરોધ કરી રહ્યા છે એ પોતે પણ અનેક જમીનો હડપ કરનારા છે, તો આ લોકો પર પણ આ કાયદો આવશે એટલે આમના ઉપર પણ એનો પ્રતિબંધ લાગશે અને લોકોની સુવિધા રહેશે. એટલે હવે ખાલી આટલું બોલવાનું, એટલે આખું બોલવું. આ વકફ સંશોધન બિલ લોકસભામાં પાસ થયું છે, પરંતુ રાજ્યસભામાં પણ પાસ થાય એવી હું આશા રાખું છું.